અમદાવાદમાં મચ્છરોના બ્રીડિંગને લઈ આરોગ્ય વિભાગે કામગીરી શરૂ કરી છે. ગીતા મંદિર એસટી બસ મથક પાસે નિર્માણાધીન સાઇટ સીલ કરાઈ. મચ્છરોનું બ્રીડિંગ મળી આવતા આરોગ્ય વિભાગે આ કાર્યવાહી કરી છે. ઉત્તર ગુજરાત તરફ જતી બસો માટે બની રહેલ બાંધકામ સાઇટ સીલ થઈ છે. અગાઉ પણ અહીંયા 4 વાર નોટિસ આપવામાં આવી હતી, છતાં પણ બેદરકારી દાખવવામાં આવી હતી. આ અંગે જાણકારી આપશે સંવાદદાતા રીમા દોશી, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી રીમા.
જી વિકાસ, અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ચોમાસાની સિઝન શરૂ થતા જ મચ્છરજન્ય રોગોની સંખ્યામાં ખૂબ જ મોટા પ્રમાણમાં વધારો થતો હોય છે અને જેને અટકાવવા માટે આરોગ્ય વિભાગ દ્વારા અમદાવાદ શહેરની અલગ અલગ કન્સ્ટ્રક્શન સાઇટો ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તે દરમિયાન એસટી ગીતા મંદિર નજીક આવેલું જે ઉત્તર ગુજરાતનું જે નિર્માણાધીન બસ સ્ટેન્ડનું જે કામ ચાલી રહ્યું છે, ત્યાં મોટા પ્રમાણમાં મચ્છરોનું બ્રીડિંગ છે જે મળી આવ્યું, તેને લઈને આ સાઇટ સીલ કરવામાં આવી છે. અગાઉ પણ 4 વખત છે તે હબટાઉનને નોટિસ આપવામાં આવી હતી, તેમ છતાં પણ કોઈ પણ પ્રકારની તકેદારી નથી રાખવામાં આવી. ત્યારે હવે આરોગ્ય વિભાગ દ્વારા કન્સ્ટ્રક્શન સાઇટ છે જેને સીલ કરવામાં આવી છે. જી.
બિલકુલ, આભાર રીમા તમામ જાણકારી આપવા બદલ.